અક્ષાંશ અને કટિબંધોની પ્રેક્ટિસ માટેના કાર્ડ છે કે જ્યાં આ બાજુ બધા અક્ષાંશો દોરેલા છે, વિષુવવૃત્ત, કર્કવૃત્ત, અને એની પ્રેક્ટિસ બાળક એની પાછળની સાઈડમાં અહીંયા દોરીને કરશે. વિષુવવૃત્ત છે, કર્કવૃત્ત છે, મકરવૃત્ત છે અને પાછળ જાતે ચેક કરશે. આ જે કાર્ડ છે એ કટિબંધ માટેના છે. એની અંદર પણ બાળક પાછળ આવી રીતે પ્રેક્ટિસ કરશે. આ ઉષ્ણ આપણે કર્કવૃત્ત, મકરવૃત્ત અને એની વચ્ચે ઉષ્ણ કટિબંધ આવે છે. અને આ multi time use lamination card છે, એટલે કે આની ઉપર ખાલી આવી રીતે કપડું મારશે એટલે આ ભૂસાઈ જશે. પણ એના માટે તમારે ઉપયોગ કરવાનો છે સ્કેચ પેનનો, અને ગમે તેટલી વખત એની ઉપર દોરી શકાય છે. તો આ કાર્ડ બહુ ઉપયોગી બનશે અને આપણે ગોલાઈવાળા રાખેલા છે કે જેથી કરીને ચોપડીમાં પણ આવી રીતે ગોળ આપેલું છે.